એ ઢોંગી નરસિંહનું હું નામ પણ સાંભળવા માંગતો.
પરંતુ એ ઢોંગી આએ તો રંગ રાખ્યો છે.
દેવી, એક વાત કહું?
હા, બોલો ને.
ક્યાં તમે સુખ અને સાહેબીમાં ઉછરેલા એક ધનવાનના પુત્રી અને ક્યાં હું એક નિર્ધન ગરીબનો પુત્ર. હું તમને કઈ સુખ નહીં આપી શકું.
એવું ન બોલો સ્વામી. પતિનો પ્રેમ જ પત્નીનું સાચું સુખ હોય છે. તમે મળી ગયા તો મને સર્વસ્વ મળી ગયું. તમે તો મારા જીવન ધન છો, પતિ પરમેશ્વર છો. તમારા ચરણોમાં મારા ચારે ધામ છે સ્વામી.
દેવી,
ગુરુદેવ, ગુરુદેવ, ગુરુદેવ!
મૂર્ખ, આટલા દિવસ ક્યાં ગુડાણો હતો?
ઈ ભવાની, શત્રુ ભરે પાણી પાણી.
ગુરુની હાંસી ઉડાવે?
હાંસી નહીં ગુરુદેવ, હવે તો આપણે ફાંસી ખાવાનો વારો આવ્યો છે.
કોને?
આપણે જ તો વળી ઓલો નરસિંહ મહેતાનો સામળિયો ખરો ને, એ મારો બેટો પડી ગયો.
એ ઢોંગી નરસિંહનું હું નામ પણ સાંભળવા માંગતો.
પરંતુ એ ઢોંગી આએ તો રંગ રાખ્યો છે. ગુરુદેવ, શું સામરસાની જાન હતી! અરે એની જાનમાં તો અપ્સરાઓ નાચતી હતી. અરે હાથી ઘોડા ગુરુદેવ, જમણમાં લાડુ, બુંદી, જલેબી, અરે તમારા મોંમાં પાણી પાણી આવી જાય.
મૂર્ખ, તને ક્યાંય વળગાડતો નથી વળગ્યો ને?
ગુરુદેવ, આ જોઈને તો મને પણ પરણવાનો વળગાડ લાગ્યો છે. અરે તમે આવ્યા હોત ને તો ખબર પડે, જાણે કે રામને સીતા પરણી રહ્યા છે, શિવને પાર્વતી પરણી રહી છે. અરે શું જોડી જામતી હતી! સાંભળ્યો કાળો કાળો અને રાધિકા ગોરી ગોરી, જાણે નવલા મળ્યા છે ચાંદ ને ચકોરી. ધીમા નીકળ ધીમા.
પૂર્વના પુણ્ય પ્રતાપે જ આવી સંસ્કારી વહુ મળે.
સ્વામી, સતી સાવિત્રી અને સતી દમયંતીના સ્વરૂપે સાક્ષાત આપણા આંગણે આવી હોય તેમ લાગે છે.
હા,
સદા સુહાગણ રહો.
સંસારના સોળે સુખ ભોગવો બેટા, જીવતા રહે. દીકરા, રાધા ગોવિંદ જેમ તમારા અમર પ્રેમની સુવાસ સદા મહેકતી રહે.
જન્મો જન્મ તમે તમારા અમર પ્રેમના ભાગીદાર બનો.
રાધે ગોવિંદ.
રાધે ગોવિંદ, રાધે ગોવિંદ.
કા આ દાગીનાનું પોટકું લઈને ક્યાં ચાલ્યા? હા,
મારા દીકરા શામળશાહ અને એની વહુ માટે.
શું કહ્યું? કુંવરીના લગ્નમાં આખું ઘર તો સાફ કરી નાખ્યું, હજી તમારું દિલ ભરાયું નથી તે આ બધું લઈ જવા માંગો છો?
હા, હું આ ઘરનો ધણી છું, મને મન ફાવે તે કરીશ.
હા હા, કરો, મન ફાવે તે કરો, પણ હું પણ આ ઘરની ધણિયાણી છું, સમજ્યા? ઘર બાળીને મારે તીરથ નથી કરવું. મૂકી દો આ ઘરેણાની પોટલી, કશું મૂકી દો.
એમ અને ન.